નમસ્કાર, આપ સર્વેનો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા જીવનમાં સારા અને નરસા પ્રસંગો બનતા રહે છે અને સારા પ્રસંગોએ આપણે સાથે મળીને ખુશીથી ઉજવણી કરીએ છીએ અને નરસા પ્રસંગોમાં આપણે એકબીજાને સાંત્વના આપીએ છીએ. આપણે આપણા જીવન વિશે તો જાણીએ છીએ, પણ આજે આપણે કિન્નર સમાજ વિશે વાત કરવાના છીએ. આજે આપણે આ વિડીયોમાં જે વાતોની ચર્ચા કરવાના છીએ તેના વિશે ઘણા ઓછા લોકો જાણે છે. મિત્રો, શું તમને ખબર છે કે કિન્નરો તેમના સાથીના મૃત્યુ સમયે શું કરે છે? કિન્નરોની શબયાત્રા ક્યારે નીકળે છે? કિન્નરના મૃત્યુ બાદ શબને અંતિમ સંસ્કાર આપવામાં આવે છે કે દફનાવવામાં આવે છે? શું છે તેમના અનોખા રિવાજ? આ બધું જાણવા માટે તમે આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોને લાઈક પણ જરૂરથી કરજો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમે આ ચેનલ પર નવા હો અને હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમારી આ ચેનલ પર હિન્દુ ધર્મને લગતા ધાર્મિક તેમજ જાણકારી ભર્યા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે. મિત્રો, કિન્નરોને તો દરેક લોકોએ જોયા હશે અને તેમના કામ વિશે પણ બધા જ જાણતા હશે, પરંતુ આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે કિન્નરો વિશેની કેટલીક એવી બાબતો જે તમે આજ દિન સુધી જાણી નહીં શક્યા હોય. કિન્નરોનું જીવન આપણી જેમ સામાન્ય નથી હોતું. તેમના જીવન જીવવાની રીતભાત, રહેણ સહેણ બધું જ અલગ હોય છે. એટલે જ એમને સમાજમાં ત્રીજું લિંગ એટલે કે થર્ડ જનરેશનનો અલગ દરજ્જો આપવામાં આવ્યો છે. તેમનો સમાજ પણ અલગ હોય છે અને એ લોકો પોતાના સમાજમાં જ રહેતા હોય છે. એમના અલગ અલગ સમાજના અલગ અલગ રીતિ રિવાજો પણ હોય છે અને જે તે સમાજના લોકો પોતાના સમાજના રીતિ રિવાજોનું પાલન કરતા હોય છે. કોઈના નવા લગ્ન થયા હોય કે પછી કોઈના ઘરે બાળકનો જન્મ થયો હોય ત્યારે કિન્નરો ત્યાં આવી અને નાચગાન કરે છે, તેમજ ભેટ પણ હકથી માંગે છે અને એ ભેટના બદલામાં જ બહુ જ સારા આશીર્વાદ પણ આપીને જાય છે. આપણા બાપ દાદા કહેતા આવ્યા છે કે ક્યારે પણ કોઈ કિન્નરને નિરાશ ના કરવા જોઈએ. કિન્નરોએ આપેલા શ્રાપ પણ ક્યારેક સાચા પડતા હોય છે અને આ કારણે આપણે સારા પ્રસંગોમાં કિન્નરોને ભેટ આપી અને ખુશ કરતા હોઈએ છીએ.
આ બાબતો વિશે તો સૌ કોઈ જાણે છે, પરંતુ કેટલીક એવી બાબતો છે જે તમે નહીં જાણતા હોય. એવી જ કેટલીક બાબતો વિશે આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, મોટા ભાગે કોઈની પણ શબયાત્રાને દિવસે જ કાઢતા હોય છે. વળી એમ પણ કહેવાય છે કે સંધ્યાકાળ પછી શબને ઘરમાં રાખવામાં નથી આવતું, પરંતુ કિન્નરોની શબયાત્રા રાત્રે જ કાઢવામાં આવે છે. તેની પાછળ પણ એક કારણ જવાબદાર છે. કિન્નરોમાં એવી માન્યતા છે કે જો તેમના શબને કોઈ જોઈ લે તો તેમનો બીજો જન્મ પણ કિન્નરમાં જ થાય છે. વળી તેમના સમાજ સિવાય બીજા કિન્નર સમાજને પણ આ શબયાત્રામાં સામેલ કરવામાં નથી આવતા. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ કિન્નર સમાજ હિન્દુ ધર્મમાં માને છે, તેમ છતાં પણ તેમના શબને બાળવાને બદલે દફન કરવામાં આવે છે. મિત્રો, કિન્નર સમાજમાં એક અનોખો રિવાજ છે જે જાણીને તમને પણ આશ્ચર્ય થશે. કિન્નર સમાજમાં જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે તો તે શબને દફન કરતા પહેલા ચંપલથી મારવામાં આવે છે, કારણ કે તેમનું એવું માનવું છે કે આમ કરવાથી આ જન્મમાં કરેલા તેમના દરેક પાપોનો નાશ થાય છે. મિત્રો, આ વિડીયો આપ અમારી યુટ્યુબ ચેનલ Dharmik Worldના માધ્યમથી નિહાળી રહ્યા છો. અમારી ચેનલ પર આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો આ વિડીયોને વધુને વધુ શેર કરવા અને લાઈક કરવા વિનંતી છે અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો જેથી અમારી આ ચેનલ પર નવા વિડીયો અપલોડ કરીએ તો તેના નોટિફિકેશન આપને મળતા રહે. ધન્યવાદ.